નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગઈકાલના વિડીયોમાં આપણે જે રીતે સાદા વર્તમાન કાળનું શોર્ટ લિસ્ટેડ કોષ્ટક સમજ્યા, એ જ રીતે આપણે સાદા ભૂતકાળનું કોષ્ટક આજે સમજીશું કે હકારાત્મકમાં કઈ રીતે વી ટુનો ઉપયોગ થાય અને નકારાત્મક અને પ્રશ્નાર્થ વાક્યમાં કઈ રીતે ડીડનો ઉપયોગ થાય. આમાં કંઈ પણ લાંબુ વિચારવાનું નથી. કર્તા કોઈ પણ હોય, આપણે હકાર વાક્યની રચનાની અંદર વી ટુ મૂકી દેવાનું, એટલે કે ભૂતકાળનું રૂપ મૂકી દેવાનું. કઈ રીતે? કે વોક આપ્યું હોય કૌંસમાં તો શું કરી દેવાનું? વોકડ. અને રન આપ્યું હોય તો રેન, ડ્રો આપ્યું હોય તો ડ્ર્યુ. અલગ અલગ નિયમો પ્રમાણે વર્તમાન કાળનું જે રૂપ આપ્યું હોય, મૂળ રૂપ આપ્યું હોય, એને શું કરી નાખવાનું? ભૂતકાળના રૂપમાં કન્વર્ટ કરી નાખવાનું. એને શું કહેવાય? વી ટુ. પછી નેક્સ્ટ છે પ્રશ્નાર્થ અને નકાર, એની અંદર બધામાં ડીડનો ઉપયોગ થશે. તો એકવાર રિપીટ કરી લઈએ કોષ્ટક. I, we, you, they, he, she, it, બધા સાથે હકારમાં વી ટુ અને નકારમાં અને પ્રશ્નાર્થમાં ડીડ. બધામાં એક જ સરખો યુઝ થશે. પ્લસમાં ફરજિયાત રીતે તમારે શું કરવાનું થશે? નકારની અંદર સાદો વર્તમાન કાળ હોય કે સાદો ભૂતકાળ હોય, તો સાદો વર્તમાન કાળ હોય તો ડુ ડઝની પાછળ નોટ મૂકવું ફરજિયાત છે અને જો સાદો ભૂતકાળ હોય તો ડીડની પાછળ નોટ મૂકવું ફરજિયાત છે.